હેલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. Welcome to Smart Mahisagar YouTube channel. મિત્રો, આજના વિડીયોમાં આપણે પર્યાવરણ વિષયના અગત્યના એમસીક્યુની પરીક્ષાલક્ષી ચર્ચા કરીશું, જેનો ભાગ નંબર ત્રેવીસ છે, જે આવનારી G P S C junior clerk, senior clerk, સચિવાલય, તલાટી અને ફોરેસ્ટ ગાર્ડની પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી થશે. મિત્રો, પર્યાવરણ વિષયના વિડીયો એકથી બાવીસ ચેનલ પર ઉપલબ્ધ છે, જે જોઈ લેવા વિનંતી. હવે સ્ટાર્ટ કરીએ આજનો વિડીયો. વિડીયો સ્ટાર્ટ કરતાં પહેલાં આપ ચેનલ પર નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે જોઈએ પ્રશ્ન પ્રથમ, આસન વૃક્ષના ઉપયોગ જણાવો. તો આસન વૃક્ષની છાલ ચામડું રંગવાના કામમાં આવે છે. તેના પાન વાના દર્દને મટાડે છે અને આ પાનને ઢોરને ખવડાવવાથી ઢોરના પેટમાં જીવાત નીકળી જાય છે. હવે જોઈએ પ્રશ્ન નેક્સ્ટ, એકલ કોટો વૃક્ષના ઉપયોગ જણાવો. તો એકલ કાંટો વૃક્ષ ખેતીકામના ઓજારો બનાવવામાં આવે છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, આંકોલ વૃક્ષના ઔષધીય ઉપયોગો જણાવો. તો આ વૃક્ષ સંધિવાના રોગમાં તેમજ ઝેરી જનાવરના ડંખમાં રાહતનું કાર્ય આપે છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, આલ વૃક્ષના ઉપયોગ જણાવો. તો આલ વૃક્ષનું લાકડું પીળો રંગ બનાવવામાં કામ આવે છે. આ ઉપરાંત આ લાકડામાંથી ખેતના ઓજારો બનાવવામાં આવે છે. આ વૃક્ષની છાલમાંથી પીળો રંગ બનાવવામાં આવે છે અને આ વૃક્ષનું ફૂલ સુગંધિત હોવાથી તે ગણપતિને ચડે છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, આસિત્રો વૃક્ષના ઉપયોગ જણાવો. તો આ વૃક્ષનું મૂળ પ્રમેહ, વાયુ અને સોજામાં દવા તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. આ ઉપરાંત આ વૃક્ષની છાલમાંથી નીકળતા રેસામાંથી દોરા, દોરી, ખાટલાના વાણ બનાવવામાં આવે છે. આ વૃક્ષના પાન સૂકા પાનની બીડી પીવાથી કફ અને દમ મટે છે. આ વૃક્ષના ફળ ઉલટી અને ગળાના રોગ તેમજ અતિસારની બીમારીમાં ઔષધનું કામ કરે છે અને આ વૃક્ષ હિન્દુઓનું પવિત્ર વૃક્ષ છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, ઇંગોરિયા વૃક્ષના ઔષધીય ઉપયોગો જણાવો. તો આ વૃક્ષ કફને મટાડે છે. તેના ફૂલનો ઉકાળો પશુઓને પીવડાવવામાં આવે તો પશુઓને ચડેલો આફરો ઉતરી જાય છે. આ વૃક્ષને મૈસૂરમાં કે ખવાય છે અને આ વૃક્ષના ફળ મૈસૂરમાં કાચા ફળને હરડે અને પાકા ફળને જંગલી ખારેક કહેવામાં આવે છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, બીયો વૃક્ષના ઉપયોગ જણાવો. તો આ વૃક્ષના લાકડામાંથી બનતા બારી બારણાના ચોકઠામાં શુભ મનાય છે.
ડાયાબિટીસ અને મધુપ્રમેહમાં આ વૃક્ષ રાહત આપે છે અને દાંતના દુખાવામાં આ વૃક્ષનો ગુંદર ખાવામાં આવે છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, બકામ લીમડાના ઉપયોગો જણાવો. તો બકામ લીમડો ની છાલનો ઉકાળો કૃમિમાં રાહત આપે છે. તેના ફૂલને માથામાં ઘસવાથી ખોડો દૂર થાય છે અને ફૂલ ચામડીના રોગમાં રાહત આપે છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, કાકડ વૃક્ષના ઉપયોગ જણાવો. તો કાકડ વૃક્ષ પેકિંગમાં ઉપયોગ લેવામાં આવે છે. આ ઉપરાંત બળતણ તરીકે પણ ઉપયોગ લેવામાં આવે છે. રંગકામમાં, ઢોરોનો ચારોમાં અને આ વૃક્ષના પાન એ હાથીનો મુખ્ય ખોરાક છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, વન પારિસ્થિતિકી તંત્રને મોટાભાગે કેટલા ભાગમાં વિભાજિત કરી શકાય છે? તો ત્રણ ભાગમાં. અને આ ત્રણ ભાગ તરીકે એક ઉષ્ણકટિબંધીય, બે શીતોષ્ણ કટિબંધીય અને શંકુધારી વન, જેને ટેંગા તરીકે ઓળખવામાં આવે છે. હવે જોઈએ ક્વેશ્ચન નેક્સ્ટ, શીતોષ્ણ કટિબંધીય એટલે કે મધ્ય અક્ષાંશીય વનના કેટલા પેટા પ્રકારોમાં વિભાજિત કરવામાં આવે છે? તો ત્રણ પેટા પ્રકારોમાં વિભાજિત કરવામાં આવે છે, જેમાં પ્રથમ મધ્ય અક્ષાંશીય સદાબહાર વન, બીજું મધ્ય અક્ષાંશીય પાનખર વન અને થર્ડ નંબર પર ભૂમધ્ય સાગરીય વન છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, મધ્ય અક્ષાંશીય સદાબહાર વન વિશે જણાવો. તો આ વનોના વૃક્ષોના પાંદડા પહોળા હોય છે. આ વનમાં વૃક્ષો લોરેલ, મેગ્નોલિયા, યુકેલિપ્ટસ વગેરે હોય છે અને આ વનો દક્ષિણ ચીન, જાપાન, દક્ષિણ બ્રાઝિલ, દક્ષિણ પૂર્વ અમેરિકામાં જોવા મળે છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, મધ્ય અક્ષાંશીય પાનખર વન વિશે જણાવો. તો આ વનોમાં ગ્રીષ્મ ઋતુમાં પર્ણો ખરી પડે છે. આ વનોમાં વાલનટ, માઇખલ, એસ, ચેસ્ટનટ, બીચ જેવા વૃક્ષો જોવા મળે છે. જંગલની જમીન કૃષિ માટે અયોગ્ય એસિડિક પ્રકારની હોય છે, જેને પોડઝોલ માટી પણ કહેવામાં આવે છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, ભૂમધ્ય સાગરીય વન વિશે જણાવો. તો મધ્ય અક્ષાંશોના મહાદ્વીપોની પશ્ચિમે આ પ્રકારના વન જોવા મળે છે, જેમાં રસદાર ફળો આપતી વનસ્પતિઓ લીંબુ, નારંગી અને જૈતુન પાઇન, કાડ વનસ વગેરેની વનસ્પતિઓ જોવા મળે છે. આ વનોનો સૌંદર્યલક્ષી નજારો અદ્ભુત હોય છે, જ્યાં રંગબેરંગી પક્ષીઓ તેમજ ઔષધિઓનો ભંડાર હોય છે. આ વન માટે બાંજવન અથવા ચેપરેલ શબ્દનો પ્રયોગ પણ થાય છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, ઉત્તરી અમેરિકામાં આવેલા ઘાસના મેદાનનું નામ જણાવો. તો પ્રેરી. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, યુરેશિયામાં આવેલા ઘાસના મેદાનનું નામ જણાવો. તો યુરેશિયામાં આવેલા ઘાસના મેદાનનું નામ છે સ્ટેપીજ. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, આફ્રિકામાં કયું ઘાસનું મેદાન આવેલું છે? તો સવાના. દક્ષિણ અમેરિકામાં આવેલું ઘાસના મેદાનનું નામ જણાવો. તો પંપાસ. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, ઓસ્ટ્રેલિયામાં આવેલું ઘાસના મેદાનનું નામ જણાવો. તો ડાઉન્સ. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, દક્ષિણ આફ્રિકામાં કયું ઘાસનું મેદાન આવેલું છે? તો વેલ્ડ. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, ન્યૂઝીલેન્ડમાં કયું ઘાસનું મેદાન આવેલું છે? તો કેટરબરી. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, હંગરીમાં કયું ઘાસનું મેદાન આવેલું છે? તો પુસ્ટાજ. ક્વેશ્ચન નેક્સ્ટ, બ્રાઝિલમાં કયું ઘાસનું મેદાન આવેલું છે? તો કેમ્પોસ. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, ભારતમાં કેટલા પ્રકારના ઘાસના સ્થળો જોવા મળે છે? તો આઠ પ્રકારના ઘાસના સ્થળો જોવા મળે છે, જેમાં જેનેડાઇકેઇમ, સેહિમા, ફ્રેગમાઇટ્સ, સેકેરમ, સેક્રમ, ઇવેરેટા અને બેસિયુરસ છે. આ ઘાસના મેદાનોમાં વૃક્ષો જોઈએ તો પ્રોસોપિસ, જીફિસ, કેપેરિસ, એકેસિયા અને બ્યુટિયા જોવા મળે છે. હવે જોઈશું ક્વેશ્ચન નેક્સ્ટ, રણને કેટલા પ્રકારમાં વહેંચવામાં આવે છે? તો તાપમાનને આધારે રણને બે પ્રકારમાં વહેંચવામાં આવે છે, જેમાં એક ગરમ રણ, બીજું ઠંડુ રણ.
Thank you for watching. Video જોવા બદલ આપનો આભાર. વિડીયો આપણને કેવો લાગ્યો, વિડીયોને લાઇક અને શેર કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. હવે મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.